તો આ મિની બટેકાવડા બનાવવા માટે આપણે અહીં 1 કિલો જેટલા બાફેલા બટેકા લીધા છે અને તેને આપણે સરસ રીતે મેશ કરી લેવાના છે. તો આ રીતે આપણે બટેકાને મેશ કરી લીધા છે. હવે આપણે તેમાં નાખીશું વાટેલા આદુ અને મરચાંની પેસ્ટ અને આખા લીલા મરચાં. જે આખા લીલા મરચાં છે તે બિલકુલ પણ તીખા નથી અને જે આ પેસ્ટમાં લીલા મરચાં નાખ્યા છે તે તીખાવાળા લીલા મરચાં છે. ધાણા નાખી દઈશું, સરસ ફ્લેવર માટે ધાણા નાખી દેવાના. હવે આ વડાને ચટપટા બનાવવા માટે અહીં આપણે લીધું છે 1 ચમચીથી થોડું વધારે ગરમ મસાલો, ચાટ મસાલો, આ છે સંચળ પાવડર. ખટાશ માટે અહીં આપણે આમચૂર પાવડર લીધું છે અને હળદરનો પાવડર. અહીં આપણે તીખા લાલ મરચાં ઉમેર્યા છે એટલે લાલ મરચાંનો ઉપયોગ નથી કર્યો. ત્યારબાદ આપણે તેમાં નાખીશું દાડમના દાણા. દાડમના દાણા નાખવાથી પણ વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. હવે આપણે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈશું. તમે જ્યારે બટેકા બાફતી વખતે મીઠું ઉમેર્યું હોય તો હમણાં મીઠું તે પ્રમાણે ઉમેરવું. હવે આ બધાને આપણે હાથની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે મસાલો સરસ રીતે મિક્સ કરી લીધો છે. હવે આપણે વઘારિયામાં તેલ ગરમ કરીશું. આ એકદમ ગરમ તેલ છે, તેમાં આપણે રાઈ નાખવાની છે. હવે આપણે વઘારિયામાં તેલ ગરમ કરી અને રાઈનો વઘાર કર્યો છે, તેમાં થોડી હિંગ પણ નાખી દઈશું. હવે આ વઘારને આપણે વડાના મિશ્રણ ઉપર રેડી દઈએ. હવે આ બધાને આપણે સરસ રીતે ચમચીની મદદથી મિક્સ કરી લઈશું. તેલ ગરમ છે એટલે હાથની મદદથી ના કરતા, ચમચીની મદદથી સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે આ મિશ્રણને વઘાર સાથે પણ મિક્સ કરી લીધું છે. હવે આમાંથી આપણે નાના નાના વડા બનાવવાના છે, મિની વડા બનાવવાના છે, એકદમ મોટા નથી બનાવવાના. આ સાઇઝના બનાવી શકો છો અથવા આનાથી પણ નાના વડા બનાવી લેવાના. આ બટેટા વડા બનાવતી વખતે સૌથી ઇમ્પોર્ટન્ટ ટીપ એ છે કે વડા જે છે એ બનાવતી વખતે બટેકા એકદમ ઠંડા હોવા જોઈએ. જો ગરમ બટેકાનો તમે આવો માવો તૈયાર કરશો તો વડા જે છે પરફેક્ટ રીતે એકદમ વરસે નહીં અને એકદમ ચીકણા ચીકણા થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા જ વડા નાના નાના બનાવી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે તેનું બેટર બનાવી લઈએ. તો બેટર માટે અહીં આપણે બેસન લઈ રહ્યા છીએ. આપણે અહીં 1 કિલોના બટેકા બનાવ્યા છે તો 3 કપ જેટલું બેસન જોઈશે. તો 3 કપ જેટલું બેસન ઉમેરી દઈએ આપણે. તેની સાથે જ આપણે નાખવા પોણા કપ જેટલી સોજી, 3 કપ જેટલો આપણે સેમ માપથી આપણે લઈશું. 3 કપ જેટલો આપણે બેસન લીધો છે તો પોણા કપ જેટલી સોજી લઈ લઈશું.
અડધી ચમચી જેટલું અજમું લઈ અને હાથની મદદથી સરખી રીતે મસળી લઈશું. આનાથી વડાનો જે ફ્લેવર છે તે ખૂબ જ સરસ આવવાનો છે. તો આવી રીતે હાથની મદદથી અજમાને ક્રશ કરી લઈએ. સારા કલર માટે હળદરના 5 ચમચી જેટલું લાલ મરચું નાખી દઈએ અને તેની સાથે જ આપણે સ્વાદ મુજબનું મીઠું ઉમેરી દઈશું. અને ત્યારબાદ થોડીક આપણે સોડા નાખવાની છે. તો ખાવાની જે સોડા આપણે યુઝ કરીએ છીએ તે નાખી દઈએ. હવે આ બધા જનું આપણે ના એકદમ થીક હોય અને ના એકદમ પાતળું હોય એવું બેટર બનાવી લેવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને કોઈ પણ ગાઢા ના રહે એવી રીતે લંપ વગરનું આ જે બેટર છે તે સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. તો સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈએ. પાણી એકસાથે વધારે નહીં નાખીએ, થોડું થોડું પાણી નાખીને જ આપણે સતત ચલાવતા રહીને બેટર રેડી કરી લેવાનું છે. તો આ રીતે જરૂર લાગે ત્યારે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એકદમ સ્મૂથ બેટર રેડી કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, બેટર એકદમથી સ્મૂથ થઈ ગયું છે. તમને ચમચીની મદદથી ચેક કરીને દેખાડું તો આ રીતે આપણે ઊંધી ચમચી લઈએ અને બધું જ બેટર નીકળી ના જાય એવી રીતે ચમચી ઉપર થોડું ચોંટી રહે એવું આપણે ઘટ્ટ અને ના પાતળું હોય એવું બેટર જોઈએ છે. તો બેટર સરસ રીતે રેડી છે. સૌથી છેલ્લે આપણે થોડું તેલ ઉમેરીશું. તેમાં અડધી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને ફરીથી બધું જ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો બસ, આપણું એકદમ પરફેક્ટ બેટર બનીને રેડી થઈ ચૂક્યું છે. હવે આપણે વડાને ફ્રાય કરી લઈએ. આ રીતે વડાને બેટરમાં ડીપ કરીશું અને ચમચીની મદદથી જ કાઢી લઈએ અને બસ હવે આપણે તેને ગરમ તેલમાં ફ્રાય કરી લેવાના છે. તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે, તો ચાલો ફ્રાય કરી લઈએ. તો બસ ગરમ તેલમાં આપણે વડાને ફ્રાય કરી લેવાના છે. એકસાથે જેટલા વડા આવે એટલા આપણે તેલમાં નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી છે, એકદમ હાઈ ફ્લેમ પર નથી તળવાના. તો વડા બંને સાઈડથી એકદમ બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાના છે. તો આવી રીતે તમે જોઈ શકો છો, આપણા વડા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો પ્લેટમાં આપણે તેને લઈ લઈશું. તો અહીં આપણા એકદમ ટેસ્ટી અને એકદમ મજેદાર વડા બનીને તૈયાર છે. ખીરું બનાવતી વખતે સોજી ઉમેરવાથી વડામાં બિલકુલ પણ તેલ બાકી નથી રહેતો. તો આજે જ ટ્રાય કરો આ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી મિની બટેકા વડા.
અહીં હું તેને આંબલીની ખાટી મીઠી ચટણીની સાથે સર્વ કરી રહી છું. તમને જે પણ ચટણી કે ટોમેટો કેચઅપ પસંદ હોય તેની સાથે તમે સર્વ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી અને કુરકુરા બન્યા છે. તો આજે જ આપણે ટ્રાય કરીએ. તો મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી તેનો ફીડબેક મને જરૂરથી આપો અને આવી જ નવી અને સરળ રેસીપી જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.